સુરતની યોગી ડિવાઇન સોસાયટી હરિધામ સોખડા દ્વારા ડિંડોરીના સ્વામિનારાયણ મંદિરમાં યુપીના પ્રયાગરાજ ખાતે યોજાયેલા કુંભ મેળામાં બનેલી ઘટના માટે પ્રાર્થના સભા રાખવામાં આવી હતી જેમાં સંતોએ મૃતકોની આત્માની શાંતિ માટે પ્રાર્થના કરી હતી જેમાં મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા હતા આપણે સૌ જાણીએ છે સમાચાર માધ્યમોથી કે આજે ત્રિવેણી સંગમમાં જે કંઈ અકસ્માતની ઘટના બની ખૂબ લાંબુ ચાલવા કરવાથી મળીને ઘણો લાંબો વિસ્તાર છે

જે કે ઘાયલ થયા હોય જે કોઈ ત્યાં ભગવાન એને જે પણ નિમિત્ત ગ્રહણ કરી અને પોતાની ભાષે બોલાવી લીધા હોય તે સર્વે આત્માઓને ભગવાનનું સામિપ્ય પ્રાપ્ત થાય તેમના પરિવારોને પણ ખૂબ બળ મળે અને જે કોઈ ગવાયા હોય એ પણ જલ્દી સ્વસ્થ થાય એના માટે આપણે શ્રી ઠાકોરજીના શ્રી ચરણોમાં ગુરુહરી સ્વામી શ્રી પ્રગટ ગુરુહરી પ્રેમ સરૂ સ્વામીના ચરણોમાં સ્વામિનારાયણ મહામંત્રનું જાપ કરી અને આપણે પ્રાર્થના કરીશું સ્વામિનારાયણ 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 ாராயண சாராயண சுவாராயண சாராயணமிாராயணமிாராயணமிாராயணமிாராயணமிாராயணமிாராயணமிாராயணமிாராயணமிாராயணமிாராயணமிாராயணமிாராயணமிாராயணமிாராயணமிாராயணமிாராயண